તાલુકાના નરસિંહપુરા ગામના પેન્શનર જશુભાઈ પઢિયારે રૂપિયા ઓગણીસ હજાર ઉપાડ્યા હતા તેઓ કામ અર્થે ચાર હજાર ઉપલા કિસ્સામાં મૂકીને બાકી પંદર હજાર મૂકવા જતા બેંક માં જ પડી ગયા હતા

પરત આપવામાં આવ્યા હતા જો કે પેન્શનર જયશુભાઈ પઢિયારે તો પડી ગયેલા રૂપિયા અંગે આશા પણ છોડી દીધી હતી પરંતુ બેંક કર્મચારીની ઈમાનદારીને કારણે જશુભાઈને તેઓના પડી ગયેલા રૂપિયા પંદર પરત મળતા તેઓએ કર્મચારી લાલજીભાઈ રબારી અને બેંકનો આભાર વ્યક્ત કર્યો હતો ઉપાધા તાલુકાના નરસિંહપુરા ગામનો હા બોલો આગળ શું થયું મજૂર ખાતે નરસિંહપુરાના ગામનો પેન્શન ખાતા હું દેજો બેંકમાંથી મેં ઓગણીસ હજાર ઉપાડ્યા હતા અને મેં ચાર હજારના ખિસ્સા મૂક્યા અને બીજા નીચે મૂકી પડી ગયા તો પછી આછા મેં છોડી દીધી અને આજે મને બેંકમાં સાહેબે ફોન કરીને મને ને મારા પૈસા સુપ્રત કર્યા એટલે બેંક ખાતાનું સાહેબનો આભાર માનું કેટલા પડી ગયા તમે હવે પંદર હજાર પડી ગયા હતા ચાર હજારના ખિસ્સા મૂક્યા આજે મને મળી આજ રોજ નરસિંહપુરા ગામના એક પેન્શનર જે પોતાની જીવિકા પેન્શન ઉપર જ ચલાવતા હોય એ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પાદરા ચોક્સી બજાર બ્રાન્ચમાં પૈસા ઉપાડવા આવ્યા હતા અને એ પેન્શન એ પૈસા ઉપાડવા દરમિયાન એમણે ઓગણીસ હજાર ઉપાડ્યા અને ઓગણીસ હજાર ગણતા ગણતા એમણે ચાર હજાર કંઈક એમના પોકેટમાં મૂક્યા અને બાકીના પંદર હજાર કાંઈ એમણે ખુરશી નીચે રાખ્યા અને પડી ગયા એ દરમિયાન કાંઈ એમને ફોન આવ્યો ને એ જતા રહ્યા એ અને આ ટાઈમ દરમિયાન અમારા સ્ટાફ શ્રી લાલજીભાઈ રબારીને આ પૈસા મળ્યા એમણે પોતાની પ્રમાણિકતા પૂરી કરતાં દેખાડતા એમણે એ પૈસા અમને આપ્યા આ પૈસા ઓગણીસ હજાર હતા અને અમને મળ્યા હતા પંદર હજાર કેમ કે ચાર હજાર એમણે રાખ્યા હતા તો અમે સીસીટીવી ફૂટેજ જોયા સીસીટીવી ફૂટેજ જોતાં એકથી બે કલાક અમને લાગ્યા કેમ કે જે માણસના પૈસા હોય એને જ અમારે પરત કરવા એ અમારી ફરજ છે તો એ જોતાં જોતાં અમને કાકા જે છે જસુભાઈ પડિયાર એમનું ફોટો ચેક કર્યો અમે વિડીયોમાં અને એ દરમિયાન પછી એમને ફોન કરીને અમે બોલાવ્યા અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ના કહે છે ને કે ખૂનમાં જ છે ને અમારામાં પ્રમાણિકતા છે અમારા ભાઈ લાલજીભાઈ રબારીએ એ પંદર હજાર ખંતથી પાછા આપ્યા પ્રમાણિકતાથી પાછા આપ્યા અને જે તે માણસને અમે પંદર હજાર આપી અને સ્ટે અમારી બેંકનું નામ આગળ વધારીએ છીએ રોશન કરીએ છીએ કે અમે ખૂબ જ પ્રમાણિક છીએ અને અમારા હરેક સ્ટાફ પણ પ્રમાણિક છે અમે લાલજીભાઈ રબારી ને જે જસુભાઈ છે એમણે પણ જે પૈસા માંડ માંડ પેન્શન ઉપર જ કરતા હોય એમણે પણ લાલજીભાઈ રબારીનો ખૂબ આભાર માન્યો અને સ્ટાફ વતી પણ અમે લાલજીભાઈ રબારીનું બહુમાન કરીએ છીએ કે એમણે પ્રમાણિકતાનું સારું ઉદાહરણ પૂરું પાડ્યું